સુરતમાં એનએસયુઆઈ દ્વારા ફરી એક ઇન્સ્ટિટ્યૂટનો પર્દાફાશ કરાયો હોય તેવો આક્ષેપ કરાયો છે અને આ ઇન્સ્ટિટ્યૂટ સામે પગલાં લેવાની માંગ પણ કરાઈ હતી. સુરતમાં એનએસયુઆઈ દ્વારા પત્રકાર પરિષદ યોજાઈ હતી અને પત્રકાર પરિષદમાં એનએસયુઆઈ દ્વારા વધુ એક ઇન્સ્ટિટ્યૂટનો પર્દાફાશ કર્યો હતો. સુરતમાં જાણે પ્રાઇવેટ યુનિવર્સિટીનો રાફડો ફાટ્યો હોવાના આક્ષેપ સાથે એનએસયુઆઈ દ્વારા રેડ એન્ડ વ્હાઇટ ઇન્સ્ટિટ્યૂટનો પર્દાફાશ કરાયો હતો. આ ઇન્સ્ટિટ્યૂટમાં ટ્રસ્ટના નામથી ફીની રસીદ આપવામાં આવતી હોવાના આક્ષેપો કરાયા હતા. તો એનએસયુઆઈ દ્વારા ઇન્સ્ટિટ્યૂટ સામે કાર્યવાહી કરાશે તેમ નહીં, કોર્ટમાં પિટિશન દાખલ કરાઈ હોવાનું પણ જણાવાયું હતું.
હવે જે આ ઇન્સ્ટિટ્યૂટ દ્વારા જે પણ કરવામાં આવી રહ્યું છે એને લઈને લીગલ એક્શન લેવા જઈ રહી છે એનએસયુઆઈ. એના માટે પહેલાં તો સૌપ્રથમ એ લોકો એક પોલીસ એપ્લિકેશન આપવાના છે. પોલીસ એપ્લિકેશન આઈપીસી 406, 409, 420, 467, 68, 71 અને કોમન ઇન્ટેન્શન માટેની સેક્શન 34 હેઠળ આ લોકો એક એપ્લિકેશન આપશે. કેમ કે આ જે ઇન્સ્ટિટ્યૂટ દ્વારા જે પણ સર્ટિફિકેટો પ્રોવાઈડ કરવામાં આવે છે, માર્કશીટો પ્રોવાઈડ કરવામાં આવે છે, યુજીસીની ગાઈડલાઇન પ્રમાણે માર્કશીટો નથી કે સર્ટિફિકેટો નથી, એટલે એ તમામ માર્કશીટ અને સર્ટિફિકેટ ફ્રોડ છે અને ફ્રોડની સેક્શન હેઠળ આ આખા તમામ કામગીરી કરવામાં આવશે અને એને લઈને આ જે પણ ઇન્સ્ટિટ્યૂટ છે એ બંધ કરવા માટેની પ્રોસિજરો કરવામાં આવશે. અગર પોલીસ સ્ટેશનથી કંઈક આગળ કાર્યવાહી એક્ટિવિટી નથી થવાની તો કાર્યકર્તાઓ અને એડવોકેટો ભેગા થઈને રીટ પિટિશન હાઈકોર્ટમાં ફાઇલ કરવાના છે અને ત્યારબાદ જે પણ આગળની કાર્યવાહી થશે એ કાયદાકીય કાર્યવાહી હાથ ધરવામાં આવશે.